ભરૂચ લોકસભા બેઠકમાં આવતા વાલીયા તાલુકાના કેસર ગામમાં બપોર સુધીમાં એક પણ મત પડ્યો ન હતો ગામમાં પ્રાથમિક સુવિધાના અભાવથી નારાજ મતદારોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે ઈટકલા ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ આ ગ્રુપમાં આ ગામમાં બંને ગામો વચ્ચે કેમ નદી ઉપર પુલ નહીં હોવાથી ચોમાસાના ચાર મહિનામાં ઇટકલા અને ડેહલી ગામની શાળામાં અભ્યાસ કરવા જતાં તેમજ સસ્તા અનાજની દુકાન સહિત દૂધ મંડળમાં દૂધ ભરવા જતા ગ્રામજનોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે જેના પગલે ગ્રામ પંચાયતની ચૂંટણી અને તાલુકા પંચાયતની ચૂંટણી બાદ પણ સ્થાનિકોના પ્રશ્નોનું નિરાકરણ નહીં થતા ગતરોજ વિધાનસભાની ચૂંટણી બાદ સાતમી મેના રોજ લોકસભાની ચૂંટણીનો પણ ગ્રામજનોએ બહિષ્કાર કરી મતદાનની પ્રક્રિયાથી અડગા રહી વિરોધ નોંધાવ્યો હતો જ્યાં સુધી પુલ નહીં ત્યાં સુધી વોટ નહીં તેવી ચીમકી ઉચ્ચારી હતી ચારથી વધુ ચૂંટણીઓ બાદ પણ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવતા ગ્રામજનોમાં ભારે વિરોધ જોવા મળ્યો હતો ગામમાં કુલ ત્રણસો બાવન મતદારો હાજર છે મારું નામ વસાવ પંડિતભાઈ ચુનીલાલ છે પંડિતભાઈ શું પ્રોબ્લેમ છે ગામમાં કેટલા સમયથી બહિષ્કાર કરો છો આમ ચોથો ટર્મથી અમે બહિષ્કાર કરીએ છીએ ગામના બ્રિજની માંગણી હતી પાણીની માંગણી હતી પાણીની માંગણી એમ નાની માંગણી કહેવાય કે જો કે એમ પાણીથી એટલી બધી તકલીફ નથી પણ બ્રિજની માટે ખાસ તકલીફ છે કેમ કે બાળકો જે અભ્યાસક્રમમાં ડેલી હાઈસ્કૂલમાં જાય છે ઇટકલા હાઈસ્કૂલમાં જાય છે તો એ જઈ શકતા નથી ચોમાસા દરમિયાન ચાર મહિના ચોમાસું આખું એમ બાળકોને અભ્યાસ કરવા માટે જઈ નથી શકતા જેના કારણે અભ્યાસ બગડે તથા ગામના લોકોને જે કંઈ સમસ્યા છે ડેરીના બાબતમાં કે કંઈક સસ્તા નદની દુકાન ઈટકલા આવી છે અને પંચાયત પણ ઈટકલા છે અમારા તમામ કામને લીધે એ ખાડીને બ્રિજ નથી એના લીધે અમારે ફરીને જવું પડે પંદર વીસ કિલોમીટર આ બધી બાબતોને લઈને અમે બહિષ્કાર કર્યો છે આગળ શું રણનીતિ રહેશે અમારી રણનીતિ એજ રહેશે કે આવનારી ચૂંટણીઓ પણ બહિષ્કાર જ કરીશું જ્યાં સુધી અમારું કામ સરળતાથી નહીં થાય ત્યાં સુધી